રાતના નવ વાઈ ગાતા આકાશમાંથી જાણે આપ ફાઈટું હોય એમ ધોધમાર વરસાદ પડી રહ્યો હતો અમદાવાદના વ્યસ્ત રેલવે સ્ટેશનની બહાર ભીંજાયેલા કપડા અને ધ્રુવતા શરીરે રાઘવ પોતાની જૂની રિક્ષામાં બેસીને કોઈ ગ્રાહકની રાહ જોતો તો રાઘવ એટલે એક એવો માણસ જેની પાસે સંપત્તિના નામે માત્ર એક જૂની રિક્ષા અને ઘરમાં માંદી માં

સ્ટેશનના દરવાજેથી એક વૃદ્ધ મુસાફર બહાર આવ્યા એમના હાથમાં એક જૂનો થેલો હતો અને ચહેરા ઉપર થાક હતો વૃદ્ધે પૂછ્યું કે ભાઈ શાંતિનગર જશો રાઘવે ખુશ થઈને જવાબ આપ્યો આ દાદા બેસી જાઓ આ વરસાદમાં તમને બીજે ક્યાંય સાધન નહીં મળે રસ્તામાં રાઘવે જોયું કે વૃદ્ધ મુસાફર સતત ઉધરસ ખાતા હતા રાઘવે પોતાની રિક્ષા થોભાવી અને બાજુની દુકાનેથી ગરમ પાણીની બોટલ લઈ આવી અને તેમને આપી વૃદ્ધની આંખમાં આશ્ચર્ય હતું એમણે પૂછ્યું કે બેટા તારી પોતાની હાલત ઠીક નથી કપડાં ભીના છે છતાં તે મારી ચિંતા કરી રાઘવ હસતા હસતા બોલ્યો કે દાદા મારી માં કહે છે કે પરસેવાની કમાણી તો પેટ ભરે છે પણ બીજાની ધુવા નસીબ ભરે છે તમે મારા મહેમાન છો શાંતિનગર પહોંચતા સુધીમાં બને વચ્ચે ઘણી બધી વાતો થઈ રાઘવે પોતાની ગરીબી વિશે કાંઈ ન કીધું પણ એના ફાટેલા ખિસ્સા અને રિક્ષાની હાલત બધું જ કહી દેતી હતી મુસાફર ઉતરા ત્યારે તેમણે ભાડાના બસો રૂપિયા આપ્યા રાઘવે બાકીના પૈસા પાછા આપવા હાથ લંબાવ્યો પણ વૃદ્ધે ના પાડી દીધી રાગ બેટા આ તારી મહેનત અને તારા હૃદયની ભેટ છે એમ કહીને વૃદ્ધ અંધારામાં ગાયબ થઈ ગયા રાઘવ ઘરે જવા રીક્ષા વાળવા ગયો ત્યાં જેની નજર પાછળની સીટ ઉપર પડી ત્યાં પેલો જૂનો થેલો પડ્યો હતો તે વૃદ્ધ મુસાફરો ઉતાવળમાં પોતાનો સામાન ભૂલી ગયા તા રાઘવે રિક્ષા ધોળાવી તેમને શોધવા બૂમો પડી પણ તે અજાણ્યા મુસાફર ક્યાંય દેખાયા નહીં રાઘવે નાની ડાયરી અને ચલણી નોટોની થપીઓ હતી રાઘવના જીવનમાં તેણે ક્યારેય આટલા બધા પૈસા એકસાથે જોયા નહોતા એક બાજુ એની ગરીબી હતી અને બીજી બાજુ આ અજાયણા મુસાફરની અમાનત થેલામાં રહેલી નોટોની થોકડીઓ જોઈને રાઘવના હૃદયના ધબકારા વધી ગયા એના મનમાં એક પણ માટે વિચાર આવ્યો કે જો આ પૈસા હું રાખી લઉં તો માનું ઓપરેશન થઈ જશે પ્રિયાને ભણવા માટે સારી સ્કૂલમાં મોકલી શકીશ અને આ જૂની રિક્ષાના બદલે નવી રિક્ષા છોડાવી લઈશ પણ બીજી ક્ષણે એને એની માના શબ્દો યાદ આવ્યા કે બેટા પરસેવાની કમાણી જ બચે હરામનો રૂપિયો તો લોહીના આંસુએ રડાવે આવે વરસાદ હજુ પણ અટકવાનું નામ નહોતો લેતો રાઘવે થેલો બંધ કર્યો અને રિક્ષા પાસે શાંતિનગરના એ રસ્તે દોડાવી જ્યાં તેણે પેલા વૃદ્ધને ઉતાર્યા હતા તેણે દરેક ગલીમાં રિક્ષા ફેરવી રસ્તે ચાલતા એક બે લોકોને પૂછ્યું પણ પેલા વૃદ્ધ મુસાફરનો ક્યાંય પતો નહોતો જોયું તો તાળું હતું કદાચ તેઓ કોઈના મહેમાન બનીને આવ્યા હશે નિરાશ થઈને રાઘવ ઘરે પહોંચ્યો એની માં ખાટલામાં સૂતી સૂતી ઉધરસ ખાતી હતી રસોડામાં પ્રિયા ખાલી ડબ્બા ખખડાવતી હતી રાઘવને જોઈને તે દોડી આવી કે ભાઈ કંઈ લાવ્યો બહુ ભૂખ છે રાઘવની આંખોમાં પાણી આવી ગયા એમની પાસે થેલામાં લાખો રૂપિયા હતા પણ તે તેના નહોતા તેણે પ્રિયાને પંપાળી અને ખિસ્સામાંથી પેલા બસો રૂપિયા કાઢીને આપ્યા જા બેટા બાજુની દુકાનેથી લોટ અને થોડું શાક લઈ આવ રાત્રે જ્યારે બધા સૂઈ ગયા ત્યારે રાઘવે પેલો થેલો ફરીથી ખોયલો તેણે ડાયરી તપાઈશી કે કદાચ કોઈ ફોન નંબર કે સરનામું મળી જાય ડાયરીના પહેલા પાને જ લખ્યું હતું કે આ મારું સરનામું છે જે કોઈને આ મળે તે દયા કરીને આગળનું લખાણ વરસાદના પાણીથી ભૂસાઈ ગયું હતું પણ ડાયરીની અંદર એક જૂનો ફોટો હતો કોટામાં એ જ વૃદ્ધ મુસાફર એક નાના બાળક સાથે એ બાળકના ગળામાં એક લોકેટ લોકેટ હતું રાઘવ તેણે આજે સવારે રેલવે સ્ટેશન પાસે એક ભીખ માંગતા બાળકના ગળામાં જોયું હતું રાઘવ આખી રાત સુઈ ન શક્યો એક બાજુ ભૂખ અને ગરીબી હતી અને બીજી બાજુ એક અજાણ્યા માણસની અમાનત પ્રત્યેની તેની જવાબદારી સવાર પડતા જ તેણે નિર્ણય કર્યો કે તે આ પૈસાને અડશે પણ નહીં અને ગમે એમ કરીને પેલા મુસાફરને શોધી કાઢશે સવારના પેલા કિરણ સાથે રાઘવ રિક્ષા લઈને ફરીથી સ્ટેશન તરફ નીકળો એના મનમાં પેલું બાળક અને વૃદ્ધ મુસાફરનો ચહેરો તરવરતો હતો પણ સ્ટેશન પહોંચતા જ તેણે જોયું કે ત્યાં પોલીસનો મોટો કાફલો ઉતરી પડ્યો હતો અને ગઈકાલવાળા વૃદ્ધ મુસાફરનો ફોટો દરેક જગ્યાએ બતાવવામાં આવી રહ્યો હતો સ્ટેશન ઉપર પોલીસનો કાફલો જોઈને રાઘવના પગ નીચેથી જમીન સરકી ગઈ એને વિચાર આવ્યો કે જો હું પોલીસ પાસે જઈને આ પૈસા ભરેલો થેલો આપીશ તો શું તેઓ મારી વાત માનશે કે પછી એમ સમજશે કે મેં આ થેલો જોઈ છે એક ગરીબ રિક્ષાવાળાની વાત ઉપર વિશ્વાસ કોણ કરે ડરના મહિરા રાઘવ એક થાંભલા પાછળ છુપાઈને સાંભળવા લાગ્યો ત્યાં ઉભેલા એક ઇન્સ્પેક્ટર જોરથી સૂચના આપી રહ્યા હતા આ ફોટાવાળા માણસ શહેરના જાણીતા ધાનવીર અને ઉદ્યોગપતિ શાંતિલાલ મહેતા છે તેઓ ગઈકાલે રાત્રે ટ્રેનમાંથી ઉતર્યા પછી રહસ્યમય રીતે ગુમ થયા છે એમની પાસે એમની આખી જિંદગીની પરસેવાની કમાણી અને ટ્રસ્ટના દસ્તાવેજો હતા જો કોઈને તે મળે તો તરત જાણ કરો રાઘવ સ્તબ્ધ થઈ ગયો જે મુસાફરને તેણે ગરીબ સમજીને પાણી પીવડાવ્યું હતું એ આટલા મોટા માણસ હતા તેણે તરત જ વિચાર્યું કે તે પોલીસ પાસે જઈને બધું કહી દઈએ પણ જેવો તે આગળ વધવા ગયો ત્યાં તેણે જોયું કે બે શંકાસ્પદ માણસો ખૂણામાં ઉભા રહીને વાત કરી રહ્યા હતા પેલો રિક્ષાવાળો જતો જેણે જેને શેઠને બેસાડ્યા હતા જો એની પાસે થેલો હશે તો આપણે એને ખતમ કરીને છીનવી લઈશું રાખવું ગભરાઈ ગયો હવે આ લડાઈ માત્ર ઈમાનદારીની નહોતી પણ જીવ બચાવવાની પણ હતી તે ત્યાંથી સરકી ગયો અને રેલવેના પાસે ભીખ માંગતા બાળકને શોધવા લાગ્યો જેને પેલું અનોખું લોકેટ પહેર્યું હતું તેને ખાતરી હતી કે આ બાળકની પાસે જ કોઈ એવો પુરાવો છે જે આ કિસ્મતના ખેલને ઉકેલી શકશે બપોર સુધી ભટકા પછી રાઘવને એ બાળક એક પુલ નીચે બેઠેલું મળ્યું બાળકની આંખોમાં એ જ કરુણા હતી જે શાંતિલાલ શેઠની આંખોમાં હતી રાઘવે પ્રેમથી તેની પાસે જઈને પૂછ્યું કે બેટા તારા ગળાનું આ લોકેટ કોને આપ્યું બાળકે રડમો સવાજે કહ્યું કે સાહેબ આ લોકેટમાં મારા મમ્મી પપ્પાનો ફોટો છે ઘણા વર્ષો પહેલા હું મેળામાં ખોવાઈ ગયો હતો આ લોકેટ જ મારી ઓળખ છે રાઘવે લોકેટ ખોલીને જોયું તો અંદર શાંતિલાલ શેઠના પુત્ર અને પુત્ર વધુનો ફોટો હતો જેમનું વર્ષો પહેલા એક અકસ્માતમાં અવસાન થયું હતું રાઘવ બધું સમજી ગયો શાંતિલાલ શેઠ પોતાના ખોવાયેલા પુત્રને શોધવા માટે આ શહેરમાં આવ્યા હતા અને પેલો થેલો એમના પોત્રના ભવિષ્ય માટેની એમની આખી જિંદગીની મૂડી હતી પણ હવે મોટો પ્રશ્ન એ હતો કે શાંતિલાલ શેઠ ક્યાં છે શું તેઓ સલામત છે બરાબર ત્યારે રાઘવના ફોનની ઘંટડી વાઈ ગઈ એક અજાણો નંબર હતો સામેથી ભારે અવાજ આવ્યો કે રિક્ષાવાળા જો તારે પેલા ડોસાને જીવતો જોવો હોય તો પેલો થેલો લઈને જૂના કાપડના ગોદામ ઉપર પહોંચી જા જો પોલીસને જાણ કરી છે તો ડોસો અને તારો પરિવાર બંને ખતમ થઈ જશે રાઘવની આંખમાં આંસુ આવી ગયા એક બાજુ માં અને બહેનની સુરક્ષા હતી બીજી બાજુ નિર્દોષ શેઠનો જીવ અને ત્રીજી બાજુ આ અનાથ બાળકનું ભવિષ્ય એનું હૃદય જોરથી ધબકવા લાગ્યું રાઘવનું શરીર ધ્રુજી રહ્યું હતું પણ એનું મન મક્કમ હતું એણે જાણ્યું હતું કે આ લડાઈ માત્ર પૈસાની નથી પણ સત્ય અને સંબંધોની છે તેણે પેલા અનાથ બાળકને પોતાની રિક્ષામાં બેસાડ્યો અને નજીકની પોલીસ ચોકી પાસે જઈને ઉભો રહ્યો એને ખબર હતી કે જો એ સીધો પોલીસ પાસે જશે તો ગુંડાઓ જેઠને મારી નાખશે એટલે તેણે એક યુક્તિ વિચારી હવે રિક્ષામાં પડેલી એક જૂની નોટબુક ફાડી અને તેના ઉપર ધ્રુપતા હાથે એક ચિઠ્ઠી લખી શાંતિલાલ શેઠ જૂના કાપડના ગોદામમાં કેદ છે મારો પીછો કરો પણ સાવધાનીથી આ ચિઠ્ઠી તેણે પેલા બાળકના હાથમાં આપી અને કહ્યું કે બેટા તું આ કાગળ અંદર બેઠેલા સાહેબને આપી આવજે ડરતો નહીં બાળક દોડતો દોડતો અંદર ગયો અને રાઘવે રિક્ષા ભગાવી સીધી જૂના ગોદામ તરફ ગોદામ પાસે પહોંચતા વાતાવરણમાં સન્નાટો હતો રાઘવે જોયું કે બે ગુંડાઓ હાથમાં છરી લઈને હતા અને શાંતિલાલ શેઠને ખુરશી સાથે બાંધી દીધા હતા શેઠનો ચહેરો ફીકો પડી ગયો હતો પણ રાઘવને જોઈને તેમની આંખોમાં આશાનું કિરણ દેખાયું એક ગુંડાએ ત્રાળ પાડી કે પૈસા લાવો રાઘવે ધ્રુધતા હાથે પેલો થેલો આગળ ધઈ હા આર્યા પૈસા શેઠને છોડી દો એમણે તમારું શું બગાડ્યું છે ગુંડાઓએ લોભમાં આવીને જેવો થેલો ખોલ્યો એમની આંખો ફાટી ગઈ થેલામાં ઉપર તો નોટો હતી પણ નીચે રાઘવે રસ્તામાંથી ઉઠાવેલા પથ્થરો ભરી દીધા હતા ગુંડાઓ ગુસ્સે ભરાયા કે તારી આટલી હિંમત એક મામૂલી રિક્ષાવાળો છે એક સરી ઉગાવી રાઘવ પાછળ ન અહીટો એણે મનોમન ઈશ્વરને યાદ કર્યા બરાબર એ જ ક્ષણે ગોદામની ચારે બાજુ સાયરન વાગવા લાગ્યા પોલીસનો કાફલો ત્રાટકો રાઘવે જે બાળકને મોકલો હતો તેણે સમયસર પોલીસને જાણ કરી દીધી હતી પોલીસને જોઈને ગુંડાઓ ભાગવા ગયા પણ રાઘવે પોતાની જિંદગીની પરવા કર્યા વગર એક ગુંડાનો પગ પકડી લીધો ગુંડાએ રાઘવના ખભાઓ પર ઘા કર્યો લોહી વેવા લાગ્યું પણ રાઘવે પકડ ન છોડી થોડી જ વારમાં પોલીસે બંને ગુંડાઓને પકડી લીધા ઇન્સ્પેક્ટરે દોડીને શાંતિલાલ શેઠના બંધન ખોયલા શેઠ લોયલું આણ રાઘો પાસે દોડી ગયા અને તેને પોતાના ખોળામાં લીધો કે બેટા તે મારા માટે તારો જીવ જોખમમાં મૂક્યો આટલા પૈસા જોઈને પણ તારા મનમાં પાપ ન આવ્યું શેઠની આંખો ભીની હતી રાઘવ હૈશુ અને બોલ્યો કે શેઠ પરસેવાની કમાણીમાં જે શાંતિ છે એ આ થેલામાં નહોતી અને આ જુઓ આ કોણ છે રાઘવે પેલા બાળક તરફ ઇશારો કર્યો બાળક દોડતો દોડતો આવ્યો શાંતિલાલ શેઠે બાળકના ગળામાં રહેલું લોકેટ જોયું એમની દુનિયા થંભી ગઈ આ તો તેમનો પુત્ર આર્યન હતો જે વર્ષો પહેલા ખોવાઈ ગયો હતો શેઠ બાળકને વળગી પડ્યા અને રડવા લઈ ગયા એક તરફ તેમનો પૌત્ર મહિલાનો આનંદ હતો અને બીજી તરફ રાઘવ જેવો પ્રામાણિક દીકરો પણ રાઘવની હાલત લથડી રહી હતી વધુ પડતું લોહી વહી જવાથી એમની આંખો મીચાવા લાગી હતી હોસ્પિટલના સફેદ ઓરડામાં રાઘવે ધીમેથી આંખો ખોઈલી એની સામે એની માં અને બહેન પ્રિયા બેઠા હતા જેમની આંખોમાં ચિંતા અને ખુશીના મિશ્રિત આંસુ હતા બાજુની ખુરશી ઉપર શાંતિલાલ શેઠ પોતાના પુત્ર આર્યનનો હાથ પકડીને બેઠાતા રાઘવને ભાનમાં આવતું જોઈને શેઠની આંખોમાં ચમક આવી બેટા રાઘવ તે આજે મને માત્ર મારો જીવ જ નહીં પણ મારા વંશનો વારસ પાછો આપ્યો છે શેઠે ગદગદી તવાજે કહ્યું તારી ઈમાનદારીએ સાબિત કરી દીધું કે માણસાએ હજુ જીવતી છે રાઘવ સ્મિત સાથે બોલ્યો કે શેઠ મેં તો ફક્ત મારી ફરજ નિભાવી છે મારે તમારી સંપત્તિ નથી જોઈતી બસ મારે તો મારી માં સાજી થઈ જાય અને બેન ભણી ગણીને મોટી માણસ બને એટલું જ જોઈએ છે શાંતિલાલ શેઠ હૈસા અને રાઘવનો હાથ પકડીને બોલ્યા કે બેટા તારી પરસેવાની કમાણીની કિંમત હું ક્યારેય નહીં ચૂકવી શકું પણ તારા જેવો પ્રામાણિક માણસ જો ગરીબીમાં રહીએ તો એ ભગવાનનો ગુનો ગણાશે એટલે મેં નક્કી કર્યું છે કે આજથી તારી માના ઓપરેશનનો અને તારી બહેનના ભણતરનો તમામ ખર્ચ મારો ટ્રસ્ટ ઉઠાવશે અને હા હવે તારે રિક્ષા ચલાવવાની જરૂર નથી તું મારા આખા બિઝનેસનો અને મારા પોત્રનો સંભાળ રાખનારો મેનેજર બનીશ રાઘવની આંખો ભીની થઈ ગઈ એને વિશ્વાસ નહોતો આવતો કે કિસ્મત આટલો મોટો વળાંક લેશે એક અજાણ્યા મુસાફરને આપેલી પાણીની બોટલ અને પ્રામાણિકતાએ આજે તેને એક નવું કુટુંબ અને નવું જીવન આપ્યું હતું આર્યન દોડીને રાઘવને વળગી પડ્યો જાણે તેને તેનો મોટો ભાઈ મળી ગયો હોય થોડા દિવસો પછી રાઘવની માનું ઓપરેશન સફળ થયું પ્રિયા હવે શહેરની સૌથી સારી સ્કૂલમાં જવા લાગી રાઘવ હવે રિક્ષાવાળો નહીં પણ એક જવાબદાર વ્યક્તિ બની ગયો તેણે પેલી જૂની રિક્ષા વહેંચી નહીં પણ તેને પોતાના બંગલાની બહાર એક સ્મૃતિ તરીકે સાચવી રાખી જેથી તે ક્યારેય ભૂલે નહીં કે એના મૂળિયા ક્યાં છે વરસાદ હજુ પણ પડતો હતો પણ આજે એ વરસાદમાં ડર નહોતો શાંતિ હતી રાઘવને સમજાયું કે નસીબ ક્યારે સાથ આપે છે જ્યારે માણસ પોતાની મહેનત અને ઈમાનદારીનો રસ્તો નથી છોડતો આ વાર્તા આપણને શીખવે છે કે પરસેવાની કમાણી અને હૃદયની પ્રામાણિકતા ક્યારે એડે નથી જતી જ્યારે આપણે નિસ્વાર્થ ભાવે કોઈની મદદ કરીએ છીએ ત્યારે કુદરત કોઈને કોઈ સ્વરૂપે આપણને તેની અનેક ગણી ભેટ પરત આપે છે